રાજકોટ જ્ઞાન પ્રકાશ સ્વામી દ્વારા કરવામાં આવેલ ટિપ્પણીનો મામલો ડોક્ટર પરસોત્તમ પીપળિયાનું નિવેદન સ્વામિનારાયણ સંપ્રદાય સાથે સંકળાયેલા સંતો દ્વારા ન માત્ર જલારામ બાપાનું પરંતુ વર્ણનું અપમાન કરવામાં આવ્યું છે અગાઉ પાટીદાર સમાજનું પણ અપમાન કરવામાં આવ્યું હતું અગાઉ એક સ્વામીએ કહ્યું હતું કે આપના સ્વામીના ફોટાની બાજુમાં ઘોડિયાર માતાજીના ફોટા રાખવા ન જોઈએ સ્વામિનારાયણ સંપ્રદાય કોઈ ધર્મ નથી માત્ર એક પંથ છે સનાતન ધર્મ વિશે ટીકા ટિપ્પણી કરનારા સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને પંથમાંથી હાંકી કાઢવાની જગ્યાએ સંપ્રદાય દ્વારા તેમનો બચાવ કરવામાં આવે છે સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ મૂળ પુસ્તકો ન હોવાના કારણે ખોટા ચોપડા ચિત્રીને સનાતન ધર્મના દેવી દેવતાઓ વિશે લખાણો લખવામાં આવે છે સનાતન ધર્મના દેવી દેવતાઓને વામણા બતાવવામાં આવે છે બાઇટ પરસોત્તમ પીપળિયા આગેવાન પાટીદાર સમાજ હું માત્ર લેવા પટેલના અગ્રણી તરીકે જોવાને બદલે અઢારય વર્ણના સનાતન ધર્મ છે એમાં અઢારય વરણ માને છે અને આ અજ્ઞાન પ્રસાદ સ્વામીએ જે બકવાસ કરેલ છે તે તદ્દન ઉપજાવી કાઢેલો છે સ્વામિનારાયણ ધર્મમાં કોઈ ગ્રંથ હતો જ નહીં આ ગ્રંથ બસો વર્ષ પછી જે ઉપજાવી કાઢેલા ગ્રંથો પોતે જ રચેલા અને પોતે જ એનું પ્રસાર અને પ્રચાર કરતા ગ્રંથોમાં જે કાંઈ લીખવું હોય તે ઉજાગર કરીને સનાતન ધર્મને ગેરમાર્ગે દોરે છે હકીકતમાં સ્વામિનારાયણ એ કોઈ ધર્મ જ નથી એ એક પંથ છે અને પોતાની અલાયદી વિચારધારા છે અને જે સનાતન ધર્મની વિરુદ્ધના અનેક વખત નિવેદનો કરી ચૂક્યા છે કથામાં કહી ચૂક્યા છે સનાતન દેવીઓ વિશે પણ હાલફેલ બોલી ચૂક્યા છે એટલે આવા જે જે સ્વામીઓ બોયેલા હોય તેઓને હાંખી કાઢવાને બદલે સ્વામિનારાયણ પંથ તેઓને બચાવમાં જે નિવેદન આપી રહ્યા છે તે ખરેખર દુઃખદ છે મેં કહ્યું તેમ કોઈ જ કોઈ જ્ઞાતિને એને છોડી નથી એ ચાહે પટેલ જ્ઞાતિ હોય તો એને ખોડિયાર માતાજીનું પણ કીધું છે કે આપણા જે જ્યાં સ્વામીજીના ફોટા હોય એની બાજુમાં ખોડિયાર માતાજીનો કે અન્ય કોઈ માતાજીનો ફોટો રાખો નહીં અન્ય કોઈ દેવી દેવતાઓનો ફોટો કે મૂર્તિ રાખવી નહીં એ બધું અપમાન જ છે એટલે તમામ જ્ઞાતિના અઢાર વરણના અપના અપમાનો કરી ચૂક્યા છે અને આપણે એ સહન કરીએ છીએ એ પણ મારી દૃષ્ટિએ ન કરવું જોઈએ હવે આ લોકો સામે ઉગ્ર રીતે એનો સામનો કરવો જોઈએ